દ્વારકાધીશ, મારા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. થોડા દિવસથી વ્લોગ નહોતો આવતો, કેમ કે હું ઈટોનો ભઠ્ઠો નાખતો હતો, એટલે હવે ઈટોનો ભઠ્ઠો નખાઈ ગયો છે. હવે ડેલી વ્લોગ આવશે. આ કાશીનો ભઠ્ઠો નાખેલો છે. આ ભઠ્ઠો નાખ્યો કાશી ઈટનો. લારી લઈ આગળ. આ તો આરો છે, એટલો અડધો ભરાઈ ગયો, અડધો ભરવાનો બાકી છે. આ ટ્રેક્ટર છે મારું, ટેકડી લઈને જાઉં છું ભરવા ગારો. તળાવ છે પાછળ, તો સુકાઈ ગયું અત્યારે અડધું. વ્લોગ આવ્યો હતી. વ્લોગ પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો અને હોય તો.